આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. અમદાવાદમાં તૈયાર થયેલ પંચાવનસો કિલોના બ્રાસના ધ્વજસ્તંભને આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અયોધ્યા માટે પ્રસ્થાન કરાવાયું. આગામી બાવીસ જાન્યુઆરીએ ધ્વજસ્તંભની અયોધ્યામાં પૂજા કરવામાં આવશે. આ પ્રસંગે પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ, અયોધ્યાના મહંત અને પદ્મવિભૂષણ રામભદ્રાચાર્ય મહારાજ તથા રાજ્ય સરકારના મંત્રી જગદીશ પંચાલ સહિતના હાજર રહ્યા હતા. કચ્છ જિલ્લામાં વિવિધ કાર્યક્રમોમાં સહભાગી થવા પહોંચેલા રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને લેડી ગવર્નર શ્રીમતી દર્શના દેવીનું ભુજ ખાતે ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા, કચ્છ પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, ભુજ પ્રાંત અધિકારી એ બી જાદવ સહિત ઉચ્ચ અધિકારીઓએ રાજ્યપાલ શ્રી અને લેડી ગવર્નર શ્રીમતી દર્શના દેવીનું સ્વાગત કર્યું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આજે ભુજ કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ પ્રાકૃતિક કૃષિ અંગેની સમીક્ષા બેઠકમાં જણાવ્યું કે કચ્છમાં ખેતીના એવા મોડેલ ઊભા કરો કે સમગ્ર દેશ અને રાજ્યના ખેડૂતો, જાણકારો તથા વિશેષજ્ઞો અહીં પ્રાકૃતિક ખેતીની તાલીમ લેવા અને શીખવા માટે આવે. વધુમાં તેમણે કહ્યું કે કચ્છના વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી સાથે જોડાય તે માટે વધુ સઘન તાલીમ અને ઉપયોગી તમામ માર્ગદર્શન આપવું જોઈએ. આ ઉપરાંત પ્રાકૃતિક ખેતી કરતા કિસાનોના ઉત્પાદનના વેચાણ માટે કચ્છમાં જિલ્લા કક્ષાએ અને દરેક તાલુકા કક્ષાએ સપ્તાહમાં બે દિવસ વેચાણ કેન્દ્ર શરૂ કરવા પણ જણાવ્યું હતું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આજે માંડવીના પૂર્વ ધારાસભ્ય ધનજીભાઈ સેંઘાણીના નિધન પર સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી શોક વ્યક્ત કર્યો હતો. તેમાં જણાવ્યું કે માંડવીના ભૂતપૂર્વ ધારાસભ્ય ધનજીભાઈ સેંઘાણીના અવસાનના સમાચારથી દુઃખ થયું છે. ઈશ્વર તેમના દિવ્ય આત્માને પોતાના ચરણોમાં સ્થાન આપે તથા પરિવારજનોને આ આઘાત સહન કરવાની શક્તિ આપે એ પ્રાર્થના. કચ્છ પંથકમાં આજે સવારે નવ કલાક અને આડત્રીસ મિનિટે ધોળાવીરાથી ઓગણસાઠ કિલોમીટર દૂર કેન્દ્રબિંદુ ધરાવતો વધુ ચાર પોઈન્ટ એકની તીવ્રતાનો મધ્યમ કક્ષાનો ભૂકંપનો આંચકો ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ કચેરી ખાતે નોંધાયો હતો. આ આ પખવાડિયામાં બીજી વખત પર્યટન સ્થળની ધરા ધ્રુજી ઉઠતા સ્થાનિક સાથે બહારથી ફરવા આવેલ લોકોમાં ભયનો માહોલ સર્જાઈ જવા પામ્યો છે. જોકે આંચકાના પગલે કોઈ નુકસાનીના અહેવાલ મળેલ નથી. કચ્છમાં યોજાઈ રહેલ રણોત્સવમાં હવેથી સોમનાથ મહાદેવના દર્શન કરી શકાશે. પ્રસિદ્ધ કથાકાર ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાએ પ્રભાસ તીર્થમાં સોમનાથ એ પ્રદર્શન ગેલેરીનું ઉદ્ઘાટન કર્યું હતું. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ધાર્મિક ચેતનાનો પ્રસાર કરવાના શુભ ઉદ્દેશ્ય સાથે રણોત્સવમાં પ્રદર્શનીનું નિર્માણ કરવામાં આવ્યું છે. ટેન્ટ સિટીમાં બનાવવામાં આવેલ સોમનાથ ગેલેરીમાં શ્રી સોમનાથ જ્યોતિર્લિંગનો ઇતિહાસ, શ્રીકૃષ્ણ નિજધામ ગમન તીર્થ, સોમનાથમાં વસેલી સરસ્વતી સભ્યતાની માહિતી સહિતના સોમનાથ મંદિરની નિર્માણ ગાથાની માહિતી આપવામાં આવી છે.
પ્રજા કલ્યાણકારી યોજનાનો લાભ તમામ લાભાર્થીઓ સુધી પહોંચાડવા અને યોજનાઓ અંગે જાગૃતિ ફેલાવવા વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ રહી છે. જે અન્વયે સાંસદ વિનોદ ચાવડા તથા ધારાસભ્ય ત્રિકમ છાંગાની ઉપસ્થિતિમાં અંજાર તાલુકાના દુધઈ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા સાંસદ તથા ધારાસભ્યએ ગામના નાગરિકોને અપીલ કરી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથને દુધઈ ગ્રામજનો દ્વારા હર્ષભેર આવકાર આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત નાગરિકોએ વિકસિત ભારત બે હજાર સડતાલીસના સ્વપ્નને સાકાર કરવામાં પોતાની ભાગીદારી નોંધાવવા સંકલ્પ લીધા હતા. રામ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવને લઈ હાલ સમગ્ર ભારત દેશના દરેક રામભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે કચ્છના માધાપરમાં રહેતા અને કચ્છની વિશ્વવિખ્યાત એવી પ્રાચીન રોગાન કળાના કલાકાર આશીષ કંસારાએ રોગાન આર્ટ દ્વારા રામ મંદિર મહોત્સવમાં પરોક્ષ રીતે સહભાગી થવા પોતાની શ્રદ્ધાને કળા દ્વારા પ્રગટ કરી છે. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતે ભવ્ય શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. રામ મંદિરના સ્થાપત્યની આબેહૂબ કૃતિ રોગાન કળા મારફતે શ્રી આશીષ કંસારાએ તૈયાર કરી છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.